તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકી તો હંધાથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો જો આપણે 1:30 વાગે લાઇટ વહી ગઈ હતી ને જો આ આપણે ટાટર છે ને આ તમે જોઈ શકો છો, આમાં જ મારા માસાની વાડી છે ને એમાં જીરું છે અને એ જાહેર છે. તો જો આ વાઈબ છે એ તમને તો હાલો બતાવું. તો ઉલાળ્યું હાલે છે, તો સીધો નામ હાલો પણ તમે જોઈ શકો છો. તો પાણી તો હજી નીચે છે બહુ. તો જો આ વાયમલી પાણી આવે છે ને પાઈ છે ને જો માથે આવીએ તમે જીરું જોઈ શકો છો ને સામે તમને બતાવી જે એ જાહેર છે અને અહીંયા આપણી બાજુમાં જાહેર છે. તો અમારી જાહેર તમને બતાવું હાલો. એટલે તમે જોઈ શકો છો અહીંયા આપણી જાહેર છે ને આની પહેલાં તમે જોતા હશે તો ફીરી જેવી લાગતી ને હવે આમાં ખાતર નાખી દીધું છે. ખાતર નાખીને પાણી પાઈ દીધું એટલે જો કોટામાં આવી ગઈ ને મોટી મોટી થઈ ગઈ છે. તો કાલના બ્લોગમાં તમે જોયું છે તો સામે 5થી 6 હરિયા હતા, તેમાં આપણે ખાતર નાખતા અને પાતા હોય ને તો પવાઈ ગયું છે ને લાઇટ વહી ગયું ને આ સવારમાં પેલા પાતામાં પપ્પા ડુંગળીમાં ને હવે અત્યારે તો બધા જો સામે નેદે છે, બહુ વાઘા છે ને હું આ બાજુના હેડે છું. તો આ જાય છે ને જો આમાં માથે આપણે કપાસ છે. તો હાલો પછી મળી. એટલે આ એ બધે જો નેદે છે ને આપણે જઈ રહ્યા છીએ આ બાજુ. તો જો આ ડુંગળી છે ને પાછળ બધા નેદે છે સામે છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બની તમે છેલ્લે સુધી નહીં બને. તો આજનો Vlog આવ્યો હતી. તો આશા કરું છું બધાને ગમ્યો હોય તો ગમ્યું તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી કાલના વ્લોગમાં, ત્યાં માટે જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. હાલો મળી કાલના વ્લોગમાં, બાય.